હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ ક્રીમી ટેક્સચરવાળું ફ્રૂટ સલાડ બનાવવાના છીએ, પરંતુ ગેસનો ઉપયોગ કર્યા વગર અને સાથે જ દૂધ કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યા વગર ફક્ત 10 જ મિનિટમાં આ ક્રીમી ટેક્સચરવાળું ફ્રૂટ સલાડ તૈયાર થઈ જાય છે, જે ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. અચાનક મહેમાન આવ્યા હોય તો ઓછા ટાઈમમાં તમે આ રેસિપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા મહેમાન અને ઘરના લોકો બધા જ ખુશ થઈ જશે. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. તો આ રેસિપીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ વ્હિપિંગ ક્રીમ છે. કોઈ પણ જાતનું દૂધ કે પાવડર આપણે લેવાનું નથી, ફક્ત વ્હિપિંગ ક્રીમ જ લેવાનું છે. તે નોન ડેરી વ્હિપિંગ ક્રીમ તરીકે પણ ઓળખાય છે. જે કેક માટેનું ક્રીમ હોય તે તમને કોઈ પણ મોટી શોપમાં ઇઝીલી મળી જાય છે. અત્યારે મેં ટોટલ 1 કપ જેટલું વ્હિપિંગ ક્રીમ લીધેલું છે અને સાથે જ 2થી 3 ટીપા જેટલું વેનીલા એસેન્સ એડ કરેલું છે. અને હવે બીટરની મદદથી આપણે તેને સ્ટાર્ટિંગની 2થી 3 મિનિટ મીડિયમ સ્પીડ પર બીટ કરી લેવાનું છે. એસેન્સમાં બીજું કોઈ પણ એસેન્સ લઈ શકો છો અથવા તો ઇલાયચીનો પાવડર પણ તમે એસેન્સની જગ્યાએ એડ કરી શકો છો. 3 મિનિટ આવી રીતે મીડિયમ સ્પીડ પર બીટ થઈ જાય એટલે હવે આપણે તેમાં અડધો કપ કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું છે. તેનાથી જે વ્હિપિંગ ક્રીમ છે તેમાં સ્વીટ પણ થઈ જશે અને સાથે તેનું ટેક્સચર અને ફ્લેવર બંને સરસ થઈ જશે. તો ફરીથી આપણે 2થી 3 મિનિટ હાઈ સ્પીડ પર તેને બીટ કરી લેવાનું છે. હવે આ વ્હિપિંગ ક્રીમને આ રીતનું રની રાખવાનું છે, એકદમ વધારે થીક નથી બનાવી લેવાનું. તો આ રીતનું તેનું ટેક્સચર આવી જાય એકદમ થીક ક્રીમ જેવું, એટલે એ સ્ટેજ પર આપણે બીટ કરવાનું બંધ કરી દઈશું અને હવે આપણે ફ્રૂટ્સને કટ કરી લઈશું. તો ફ્રૂટ્સમાં મેં અત્યારે કેળા, ચીકુ, દ્રાક્ષ, દાડમ અને ઓરેન્જ લીધેલા છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ફ્રૂટ્સ લઈ શકો છો અથવા તો કોઈ બી એક ફ્રૂટ્સ પણ લઈ શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે, અને ફ્રૂટ્સનું પ્રમાણ પણ વધારે ઓછું રાખી શકો છો. તો હવે ફ્રૂટ્સ કટ થઈ ગયા છે તો આપણે તેને વ્હિપિંગ ક્રીમમાં એડ કરી દઈશું. હવે આ સ્ટેજ પર જો તમે ઈચ્છતા હોય કે તમારે તેમાં ડ્રાય ફ્રૂટ એડ કરવા હોય તો તમે ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, અથવા તો અડધા ફ્રૂટ્સ અને અડધા ડ્રાય ફ્રૂટ્સ એ રીતે એડ કરવા હોય તો એ રીતે પણ તમારી અનુકૂળતા પ્રમાણે તમે કરી શકો છો. તો આ ફ્રૂટ્સને તેમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફક્ત 10 મિનિટમાં જ આ રેસીપી તૈયાર થઈ જાય છે. ગેસ શરૂ કરવાની પણ ઝંઝટ રહેતી નથી. અચાનક ગેસ્ટ આવ્યા હોય અને કંઈ સમજમાં ન આવે તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી તો બને જ છે, સાથે એકદમ થીક ક્રીમી ટેક્સચરવાળું આપણું ફ્રૂટ સલાડ રેડી થઈ જાય છે અને સહેજ પણ ખ્યાલ નથી આવતો કે તમે ગેસ શરૂ કર્યા વગર આ રેસીપી બનાવી છે અથવા તો દૂધ કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યા વગર તમે આ ફ્રૂટ સલાડ બનાવેલું હોય એવો સહેજ પણ ખ્યાલ નથી આવતો. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમે મારી ચેનલ પર નવા હોય અને જો હજુ સુધી તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.